નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 4 તારીખ, બીજો મહિનો 2025 ને મિત્રો આજનો વાર છે મિત્રો મંગળવારના રોજ. મિત્રો આજની આવકની વાત કરીએ તો મિત્રો આવક તો નથી મિત્રો, અને સ્ટોકની વાત કરીએ તો મિત્રો સ્ટોક તમે જો આટલો જ છે મિત્રો, આજનો દીનો સ્ટોક છે મિત્રો. એટલે આજે સાંજે કે કાલ ગમે ત્યારે આવક થઈ શકે મિત્રો. તો તમે જોઈ શકો છો. હવે જઈએ જાણી લઈએ કેવા રીતે આજના બજાર ભાવ. આ મિત્રો ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. 2951 રૂપિયાનો ભાવ થયો છે. રેવા મરચું છે, સુપર માલ છે. 2951 રૂપિયામાં રેવા વેચાણું છે. માલમાં કાંઈ ન ઘટે, સુપર કલર, કાંઈ ઘટે નહીં. 2951 રૂપિયાનો ભાવ છે. રેવા મરચું છે, કલર એકદમ સોલિડ. એક આ માલ વેચાણો છે, 2301 રૂપિયાનો ભાવ છે. સાનિયા મરચું છે, 2301 રૂપિયાનો ભાવ થયો છે. સાનિયા મરચું છે, 2301 રૂપિયાનો ભાવ. સુપર ક્વોલિટી માલ છે, 2301 રૂપિયાનો ભાવ. સાનિયા મરચું છે, 2301 રૂપિયાનો ભાવ. મિત્ર છે, તમારું ગામ કયું?
મોવિયા.
મોવિયા ગામ. આપણા ખેડૂત મિત્રો આપણા સબસ્ક્રાઈબર છે, આપને મળવા આવ્યા છે. સ્પેશિયલ આપણે એનો આજ સીન બનાવ્યો છે. 2201 રૂપિયાનો ભાવ છે. 2201 રૂપિયાનો ભાવ છે. જે તમે જો સાનિયા મરચું છે મિત્રો, 2201 રૂપિયાનો ભાવ છે. 2201 રૂપિયાનો ભાવ, 2201 રૂપિયાનો ભાવ.
50, 1650, 1750. હજી એક ભાઈ લાઈનમાં છે. 1850. હાલ સમજે, હાલ. આ પ્રતાપભાઈ છે. 1850, 1800.
1801 રૂપિયાનો ભાવ છે આનો. 1801 રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ 1801 રૂપિયામાં વેચાણો છે. આમાં ફોરવર્ડ મિક્સમાં છે મિત્રો, 1801 રૂપિયાનો ભાવ.
આમાં એ માર્કો કરો, એ માર્કો. 2051માં ગોંડલ લખી.
2051 રૂપિયાનો ભાવ છે. 2051 રૂપિયાનો ભાવ છે. આમાં ફોરવર્ડ માલ જોવા મળી રહ્યો છે અને કલરવાળો માલ જોવા મળી રહ્યો છે. રેવા મરચું છે.
બધી ભેગી 800 આઈલા ભાઈ. આવું નથી લેવું ને? પટેલ લઈ. હા, ઓલી કેટલી છે? એમાં 10 માં તેજા અને 7માં એ માર્કો.
751માં વેચાણું છે. આ ટાઈપનું ફોરવર્ડ છે, 751.
આ બે તમારી. કેટલી બારી? આમાં તેજા માર્કો 1751. આમાં હું થયું? 1751 કેટલી?
1751નો ભાવ થયો છે. 1751 રૂપિયાનો ભાવ છે. તમે જોશો છો આ માલ 1751 રૂપિયામાં વેચાણું છે અને આ ટાઈપનો માલ મિક્સમાં જોવા મળી રહ્યો છે.
10માં તેજા અને 7માં એ માર્કો.
બોલો એમાં.
2151, 2151નો ભાવ છે આ માલનો. 2151 રૂપિયાનો ભાવ છે. 2151 રૂપિયામાં વેચાણું છે આ માલ, જોઈ શકો છો. 2151,
13.
2151. મિત્રો, આજની બજારની વાત કરીએ તો બજાર તો સેમ જ જોવા મળી રહ્યું છે. બજારમાં કોઈ લાંબો ફેરફાર જોવા નથી. કલરવાળા એક્સ્ટ્રા માલ છે તેમાં થોડુંક બજારમાં ગરાગી વધારે જોવા મળી રહી છે. બાકી તો બજાર સેમ જ જોવા મળી રહી છે.